અંકલેશ્વરના ઉમરપાડામાં મતદાર યાદી સુધારણા કેમ્પ યોજાયો હતો. વિગતો સુધારવા ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો નાગરિકોને મતદાર યાદીમાં નામ ઉમેરવા, વિગતો સુધારવા અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી માટે માર્ગદર્શન તથા સહાય પૂરી પાડવામાં આવી હતી. અંકલેશ્વરના ઉમરવાડા ગામમાં મતદાર યાદી સુધારણા માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી પંચના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર કાર્યક્રમ અંતર્ગત યોજાયેલ આ કેમ્પમાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કેમ્પનું આયોજન પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું. તેનો મુખ્ય હેતુ ગામના નાગરિકોને મતદાર યાદીમાં નામ ઉમેરવા, વિગતો સુધારવા અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી માટે માર્ગદર્શન તથા સહાય પૂરી પાડવાનો હતો. કેમ્પનું સંચાલન ઉમરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, સામાજિક કાર્યકર જુનેદ પાંચભાઈ અને ગામના બીએલઓ ભાર્ગવ પટેલ, રશ્મિકા પટેલ તથા જલ્પા સુખરિયાના સહયોગથી થયું હતું. ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ બને અને નાગરિકોની વિગતો ચોકસાઈથી ભરાય તે માટે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. સમગ્ર ટીમ દસ્તાવેજોની ઝડપી ચકાસણી માટે સુચારુ આયોજન કર્યું હતું.